લઈને સાતમી તારીખ સુધી આપણા ખાતામાં આપણી ઇન્કમ આવી જતી હોય છે. પછી એ ઇન્કમ બિઝનેસ ઇન્કમ હોય કે પછી એ ઇન્કમ આપણા જોબમાંથી મળતી સેલરી હોય. હવે આમાં એક પ્રોબ્લેમ ખબર છે શું છે? કે આપણે આખો મહિનો જેટલી મહેનત કરી છે ને, એ મહેનતના પરિણામ રૂપે આપણને આવક થતી હોય છે. એનો મતલબ એ છે કે જેટલું કામ કર્યું એટલી જ આવક થઈ. અને આ જે સિંગલ ઇન્કમ હોય ને, એ આપણા ખર્ચા કાઢવા માટે તો સક્ષમ હોય છે. ઘણા લોકોને તો એ બી સક્ષમ નથી હોતી, પણ એ ખર્ચા નીકળી જાય, પણ લક્ઝરી સ્પેન્ડ જ્યારે કરવાનું હોય ને, એ લક્ઝરી સ્પેન્ડ માટે બહુ જ બધું પ્લાનિંગ કરવું પડતું હોય છે. પણ અગર હું તમને એવું કહું કે આપણે એક નહીં, આપણે બીજી ચાર આવક કરી શકીએ અને બીજી જે ચાર ઇન્કમ કરી છે એ ચાર ઇન્કમ માટે આપણે મહેનત પણ ના કરવી પડે, જેને કહેવાય પેસિવ ઇન્કમ. તો તમે એ જ કહેશો ને કેવી રીતે કરવાની? સાચું કહું, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર પેસિવ ઇન્કમ આપણે કરી શકીએ છીએ, જે સાત, ચૌદ, એકવીસ અને અઠ્યાવીસમી તારીખે પણ આપણા ખાતામાં ક્રેડિટ થઈ શકે છે. અને એ જાણવું હોય તો આ વીડિયો જોઈ લેજો. સાચું કહું આપનું સ્વાગત છે. મારું નામ છે ગુંજ ઠક્કર. કઈ રીતે આપણે એક, બે, ત્રણ અને ચાર પેસિવ ઇન્કમ શરૂ કરી શકીએ ને એની માહિતી આ વિડીયોમાં તમને મળશે, તો એન્ડ સુધી રહેજો, મજા આવી જશે. બહુ જ બધી તમને નવી ઇન્ફોર્મેશન મળવાની છે. હવે સૌથી પહેલા આપણે વાત કરીએ કે પેસિવ ઇન્કમ હોય શું? પેસિવ એટલે એવી વસ્તુ જેના માટે આપણે મહેનત નથી કરવી પડતી. એટલે પેસિવ ઇન્કમ એવા જ હું તમને ઓપ્શન્સ કહીશ જેના માટે મહેનત ના કરવી પડે. ડ્રોપ શિપિંગ કે પછી કોઈ વસ્તુનું ટ્રેડિંગ, રિયલ એસ્ટેટ એજન્ટ કે પછી યુટ્યુબ વિડીયોઝ, આ બધી વસ્તુઓ માટે મહેનત કરવી પડે, એટલે આની વાત આજના વિડીયોમાં હું નથી કરવાનો. પેસિવ ઇન્કમ માટે આપણે જરૂરત પડે કેપિટલની, અને કેપિટલ જો તમારી પાસે નથી તો કેપિટલ અક્યુમ્યુલેટ કેવી રીતે કરવું? પાંચ વર્ષમાં પાંચ પાંચ હજાર રૂપિયાથી સાડા છ લાખ રૂપિયા. તો એના માટે એક બીજો વીડિયો બનાવ્યો છે સાચું કહું જ, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે કે પછી અહીંયા ક્યાંક આઈ બટન આવશે, એના ઉપર ક્લિક કરશો ને, અગર તમે આ યુટ્યુબમાં જોવો છો તો તો એના ઉપર ક્લિક કરીને તમે એ વીડિયો જોઈ શકશો. હવે આપણે વાત કરીએ સૌથી પહેલી પેસિવ ઇન્કમ જનરેટ કરવાની સ્ટ્રેટેજીની, જેને કહેવાય છે સિસ્ટમેટિક વિડ્રોવલ પ્લાનની. જેવી રીતે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવા છે મ્યુચ્યુઅલ ફંડમાં, તો સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન હોય, જેનો મતલબ છે કે દર મહિને, દર અઠવાડિયે થોડા થોડા પૈસા આપણે ઇન્વેસ્ટ કરતા હોય. એ જ રીતે સિસ્ટમેટિક વિડ્રોવલ પ્લાનમાં મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરેલા પૈસા આપણે દર મહિને થોડા થોડા વિડ્રો કરીએ, જેનાથી આપણી મૂડી પણ ઓછી ના થઈ જાય, એના રિટર્ન્સ પણ ચાલુ રહે અને આપણે જેટલી આવક થઈ રહી છે એ ફંડમાં એટલા જ પૈસા વિડ્રો કર્યા છે. આનો ફાયદો શું થાય? એવરેજિંગનો ફાયદો થાય. આપણે જે ફંડમાં ઇન્વેસ્ટ કરવાના છે આપણા સાડા છ લાખ રૂપિયાની મૂડી, એ મૂડી આપણે ઇન્વેસ્ટ કરવાના છે મલ્ટી કેપ મ્યુચ્યુઅલ ફંડમાં, પણ એનું ગણિત આગળ કહીશ. હવે સૌથી પહેલા તમને કેલ્ક્યુલેશન બતાવવા માંગુ છું કે આ કેલ્ક્યુલેશન કઈ રીતે કામ કરે ને એસડબ્લ્યુપી સિસ્ટમેટિક વિડ્રોવલ પ્લાન આપણા માટે કઈ રીતે ફાયદાકારક હોય છે. તો એક મ્યુચ્યુઅલ ફંડ લઈ લીધો જેનો ભાવ એનો એનએવી ગણાતો હોય. એનએવી એટલે નેટ અસેટ વેલ્યુ, જે તમને અગર નથી સમજ પડતી તો કમેન્ટમાં મને કહેજો, સમજાઈ દઈશ. તો જાન્યુઆરી મહિનામાં મ્યુચ્યુઅલ ફંડનો એનએવી હતો સો રૂપિયા એક યુનિટનો. એના પછી ફેબ્રુઆરીમાં થઈ ગયો એકસો ને દસ રૂપિયા.
એના પછી માર્ચમાં થઈ ગયો એકસો ને પાંચ રૂપિયા, એપ્રિલમાં થઈ ગયો એકસો ને પંદર રૂપિયા અને મે મહિનામાં થઈ ગયો એકસો ને બે રૂપિયા. હવે બે મિત્રો હતા, રમેશ અને સુરેશ. આ બંનેએ એક એક લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરેલા જાન્યુઆરીમાં, એટલે બંનેઓને મળ્યા હજાર હજાર યુનિટ્સ. હવે આ જ મ્યુચ્યુઅલ ફંડમાં બે મિત્રો છે, જે મિત્રોએ લાખ લાખ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા છે. બેઉને મે મહિનામાં પચાસ હજાર રૂપિયાની રિક્વાયરમેન્ટ છે. જાન્યુઆરીમાં એક લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરીએ એટલે બંનેઓને એક એક હજાર યુનિટ મળ્યા છે. અત્યારે બંનેઓ સરખા છે. એમાં જે પહેલા મિત્ર છે ને રમેશ, એ રમેશે મે મહિનામાં સીધા પચાસ હજાર વિડ્રો કરી દીધા છે, પણ સુરેશે સ્માર્ટ મૂવ કર્યો છે, એણે એસડબ્લ્યુપી કર્યું છે, એટલે દર મહિને દસ દસ હજાર રૂપિયાના મ્યુચ્યુઅલ ફંડ એમણે વિડ્રો કર્યા. મે મહિના સુધી પચાસ હજાર થઈ ગયા. પણ અહીંયા આગળ આવશે એસડબ્લ્યુપી નો અસલી ફાયદો, જે એવરેજિંગનો ફાયદો મળે છે. આજે આપણે અગર જોઈએ તો પચાસ હજાર રૂપિયાની જરૂરત હતી રમેશને મે મહિનામાં, તો એમણે જ્યારે એકસો બે ના એનએવી વાળા મ્યુચ્યુઅલ ફંડમાં પચાસ હજાર રૂપિયા વિડ્રો કર્યા તો એના માટે એમને વેચવા પડ્યા ચારસો ને નેવું યુનિટ. જે હજાર યુનિટ હતા એમાંથી ચારસો ને નેવું ગયા, એટલે પાંચસો ને દસ યુનિટ એમની પાસે બચ્યા, જેની કિંમત મે મહિનાના ભાવ પ્રમાણે લગભગ બાવન હજાર રૂપિયાની હતી. પણ આ ચાર્ટમાં મારે તમને બતાવવું છે કે સુરેશભાઈએ જે સ્માર્ટ મૂવ કર્યું હતું એ સ્માર્ટ મૂવના લીધે શું થયું, એમણે દર મહિને દસ દસ હજાર રૂપિયાના વેચ્યા. હવે દર મહિનાના ભાવ અલગ અલગ હતા, એટલે દસ હજાર રૂપિયા માટે અલગ અલગ યુનિટ્સ વેચાયા હોય. એટલે આ ચાર્ટ પ્રમાણે મે મહિનાના એન્ડમાં સુરેશભાઈ પાસે પાંચસો ને ઓગણત્રીસ યુનિટ બચ્યા છે, જેની કિંમત લગભગ ચોપન હજાર રૂપિયાની છે. એટલે રમેશભાઈ કરતા બે હજાર રૂપિયાની વેલ્યુ એમની પાસે વધારે છે. બેવે પચાસ પચાસ હજાર રૂપિયા વિડ્રો કર્યા છે. આ છે એસડબ્લ્યુપી નો ફાયદો. હવે જ્યારે આપણે એસડબ્લ્યુપી માટે એક મલ્ટી કેપ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરીએ છીએ તો આપણે સાડા છ લાખ રૂપિયાની મૂડી જો પાંચ વર્ષમાં ભેગી કરી દીધી છે અને આ સાડા છ લાખ રૂપિયાની મૂડી જો આપણે ઇન્વેસ્ટ કરીએ છીએ તો એવા સંજોગોમાં આપણને બારથી અઢાર ટકા રિટર્ન મળી શકે છે. એટલે માની લો આપણે બાર ટકા દર વર્ષે વિડ્રો કરીએ છીએ, એટલે દર મહિને જો એક એક ટકા પૈસા વિડ્રો કરીએ છીએ તો આ સાડા છ લાખ રૂપિયાથી આપણી પહેલી પેસિવ ઇન્કમ શરૂ થઈ ગઈ છે, જે છે દર મહિને સાડા છ હજાર રૂપિયાની. હવે આપણી પાસે બે ઓપ્શન છે, આ સાડા છ હજાર રૂપિયા વાપરી દેવા કે પછી આ સાડા છ હજાર રૂપિયા હજુ રાખવા. પણ હું એવું માનું છું કે તમારી ઉંમર પચીસ વર્ષની હતી જ્યારે તમે પાંચ પાંચ હજારથી મૂડી ભેગી કરવાની ચાલુ કરી અને આજે એસડબ્લ્યુપી કરવાનું ચાલુ કરો છો ત્યારે તમારી ઉંમર ત્રીસ વર્ષની છે. તો હું એવું સજેસ્ટ કરું છું કે હજુ થોડું ઇન્વેસ્ટ કરો અને તમારું કેપિટલ વધારો. એટલે આ જે સાડા છ હજાર રૂપિયા આપણી પાસે આવે છે દર મહિને, એને પેલા પાંચ હજારમાં જોડીને પછી તમે ટોટલ અગિયાર હજાર પાંચસો ઇન્વેસ્ટ કરો છો, જેનાથી બીજા અઢી વર્ષમાં પાંચથી છ લાખ રૂપિયાની મૂડી તમે ભેગી કરી શકો છો.
ફરીથી કહી દઉં છું, મૂડી કઈ રીતે ભેગી કરવાની તો એ એપિસોડની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી તમે જોઈ શકશો. હવે અઢી વર્ષ સુધી આપણે આજ કન્ટિન્યુ કરવાનું છે. એના પછી આપણી બીજી એક છ લાખ રૂપિયાની મૂડી ભેગી થઈ જશે. આ છ લાખ રૂપિયાની જે મૂડી ભેગી થઈ ને, હવે આપણે જઈશું સેફ ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન તરફ, કારણ કે રિસ્કી આપણે લઈ લીધું છે, જેમાંથી સારા રિટર્ન આપણને મળી ગયા છે. અને આપણા દેશનું સેફેસ્ટ ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન છે આપણા દેશની પોસ્ટ ઓફિસ, જેના મંથલી ઇન્કમ સ્કીમમાં આપણે પૈસા ઇન્વેસ્ટ કરી શકીએ છીએ. આ મંથલી ઇન્કમ સ્કીમમાં આપણે પૈસા ઇન્વેસ્ટ કરીએ ને તો વાર્ષિક seven point four percent return મળે છે અને આ રિટર્ન ફિક્સ દર મહિને આપણને મળી જાય છે ડિવાઈડ થઈને. એટલે અગર જો છ લાખ રૂપિયા આપણે મૂક્યા છે તો દર મહિને સાડત્રીસો રૂપિયા આપણી પાસે આવવાના શરૂ થઈ ગયા. એટલે આપણી ટોટલ મંથલી ઇન્કમ આપણે કેટલી વધારી દીધી? પાસઠસો રૂપિયા અને સાડત્રીસો રૂપિયા. અત્યારે તમને આ પૈસા ઓછા લાગશે, પણ જેમ જેમ આપણી મૂડી ભેગી થઈ રહી છે અને ઇન્કમ વધી રહી છે, આ પૈસા તમને જ્યારે પ્રોપર તમે આ વિડીયોના એન્ડ સુધી પહોંચશો ને એટલે હું કહીશ કે આ પૈસા કઈ રીતે ફાયદો કરાવશે. બીજી એક વસ્તુ, આ સાડત્રીસો રૂપિયા હજુ આપણે વાપરવાના શરૂ નથી કરવાના. તમે અગર પચીસ વર્ષે આ પ્લાન શરૂ કરેલો હતો તો આજે તમારી ઉંમર બત્રીસ પોઈન્ટ પાંચ વર્ષની છે. તો મારું સજેશન એ છે કે હજુ અઢી વર્ષ માટે આ સાડત્રીસો રૂપિયા ભેગા કરો, પેલા પાસઠસો રૂપિયા ભેગા કરો અને પાંચ હજાર જે તમે કરી જ રહ્યા હતા આ બધું ભેગું કરીને ફરીથી ઇન્વેસ્ટ કરો. અને આ ઇન્વેસ્ટ કરીને સેમ સિસ્ટમથી આપણે અઢી વર્ષમાં આઠ લાખ રૂપિયા ભેગા કરી શકીએ છીએ.
Apple.
સાડત્રીસો, પાસઠસો અને પાંચ હજાર એટલે બધું થઈને પંદર હજાર બસો રૂપિયા દર મહિને ઇન્વેસ્ટ કરીને અઢી વર્ષમાં આપણે આઠ લાખ રૂપિયા ભેગા કરી શકીએ છીએ. આપણી ઉંમર થઈ ગઈ છે પાંત્રીસ વર્ષની અને આ આઠ લાખ રૂપિયા હવે આપણે હજુ પણ સેફ ઓપ્શન અને ગેરંટીડ રિટર્ન્સમાં નાખીશું. એટલે પહેલા ચાર લાખ આપણે મૂકીશું ફિક્સ ડિપોઝિટમાં, જેમાં લગભગ છ સાડા છ ટકા વ્યાજ હોય છે, જેમાં આપણને દર મહિને બાવીસો રૂપિયા જેવા મળશે. અને બીજા ચાર લાખ આપણે ગવર્મેન્ટ બોન્ડ્સ કે સિક્યોરિટીઝમાં મૂકી દેવાના, જેમાં લગભગ સાત ટકા રિટર્ન આપણને મળતું હોય છે. આ સાત ટકા રિટર્ન લેખે આપણને લગભગ મળવા લાગ્યા ત્રેવીસો રૂપિયા. આનો મતલબ એ થયો કે આપણે દસ વર્ષ સુધી કેપિટલ પણ ભેગું કર્યું અને દસ વર્ષની મહેનત પછી આપણી એક જે સિંગલ આવક હતી એ સિંગલ આવકમાં આપણે બીજી ચાર આવક વધારી દીધી. કેટલી વધારી? તો ટોટલ તમે જોઈ શકો છો, ટોટલ આપણે લગભગ વીસ હજાર રૂપિયાની આવક વધારી, પણ એટલું જ નહીં, આપણે વીસ લાખ રૂપિયાની મૂડી પણ ભેગી કરી દીધી છે. હવે આ તો મેં તમને સાવ બેસિકમાં બેસિક ગણિત કીધું છે. દસ વર્ષથી આપણી જો સિંગલ આવક ચાલુ હોય તો સ્ટાર્ટિંગમાં અગર આપણને પાંચ હજાર રૂપિયા પોસાતા હોય ને ઇન્વેસ્ટ કરવાના, મૂડી ભેગી કરવા માટે, તો દર વર્ષે એમાં બી જો અગર આપણે ઇન્ક્રીમેન્ટ કરીએ છીએ તો આ વીસ લાખના આપણે પચાસ લાખ બી કરી શકીએ છીએ અને આ વીસ હજારની આવકને આપણે દર મહિને પચાસ હજાર બી કરી શકીએ છીએ. બેસિકલી દર અઠવાડિયે આપણા ખાતામાં દસ થી પંદર હજાર રૂપિયા આવે એવું એક પ્લાન આપણે તૈયાર કરી શકીએ છીએ. દસ વર્ષનો પ્લાન છે, દસ વર્ષની મહેનત છે, દસ વર્ષની અંદર અંદર આપણી પાંચ આવક થઈ શકે છે. ફરીથી એક વખત યાદ કરાવી દઉં છું કે પહેલા સાડા છ લાખ રૂપિયા કઈ રીતે ભેગા કરવાના એ ગણિત સમજવું છે તો ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મૂકેલી છે, પિન્ડ કમેન્ટમાં લિંક હશે.